Going up Chris Gayle.
Chris Gayle.
ભાઈ, તું મારે જેવું કામ કરે ને તારી ગાંડ ફાટી જાય.
જ્યારે પેડમાં છી દે જોવે ને તું અને જે ગંધાય ને, મુર્દો બી છે ને જિંદા થઈ જાય.
Where are you from?
Welcome to my vlog.
એ તારો વ્લોગ નહીં, મારો છે.
Welcome to Priyanshu vlog. Guys, અમે લોકો ડિસાઈડ કરી રહ્યા છે કે અમે લોકો આજે પ્રિયાંશુના ઘરે જવાના છે અને એનું ઘર વેમ્બલીમાં છે. વેમ્બલી એટલે તો ભાઈ, વેમ્બલી એક એવી જગ્યા છે કે તમને ભાઈ મિની ઇન્ડિયા લંડનમાં દેખાઈ જશે.
ખબર છે, એ બધાને ખબર છે.
કચરા ચાલીને આને છે ને ઊંધો પાડી દે છે આમને ત્યાં. આ શું છે, આ શું છે બધું આમને ત્યાં છોકરી જેવો
અહીંયા નો મારે મારે કામ કરો કે બારી લાગી ગઈ.
ડોકો બહુ દુખે.
હજી તારા ઘરની બારી આને કરવી હતી હરખી.
મારા ઘરની બારી કરવી છે આમને ત્યાં.
ના, આમ બારી ખુલ્લી હતી, હું કામ કરતો હતો તો આમ જોવા ગયો ને.
હમ
ગાઈસ, તો આજે રાત્રે બધા ભેગા થવાના છે.
તો પેલી તપે તો પેલી તપેલીમાં બાપુ તારી મારે.
મેલ આવશે ને
ઓ ભાઈ ગાઈસ, આયુષની વિઝિટ કમ કેન્સલ થઈ ગઈ છે અને પૈસા મળી ગયા.
અને ભાઈ ખુશી અને પૈસા બી મળી ગયા. ચોવીસ કલાકની અંદર વિઝિટ કેન્સલ થાય તો તમારા ખાતામાં ચૌદ પાઉન્ડ એટલે ચૌદ પાઉન્ડ સ્ટ્રેટ પડી જાય, સ્ટ્રેટ પડી જાય. ચલો.
હું કામે જવાનો છું, હું ચાલી પાઉન્ડ પાડી આવી.
હા, તો હું ઘરે આવી જઈશ.
અય આયુષ, હું ચાલી પાઉન્ડ પાડી આવું હું.
હા ભાઈ. હા, તું પાડી આવે ભાઈ, પૈસા તો પડવા જોઈએ ભાઈ, ગમે તે થઈ જાય.
હા
કાંઈ વાંધો નહીં, તમે પાડી આવો પૈસા.
હા,
તમે નવરા થાઓ એટલે મને ફોન કરી દેજો, હું આવી જઈશ.
ના, તું તું આની જોડે જવાનો જ છે. તું ને અહીંથી નીકળી જ જવાનો યુનિથી.
હું નથી જવાનો, નશો થઈ ગયો અમને.
હે સારો લાગો છો તમે.
હા, તો હારા જ લાગી ને.
હિમાંશુ, સપ્ટેમ્બર થી નથી આવવાનો ને ભાઈ?
ના ભાઈ, સપ્ટેમ્બરથી હું તમને અલવિદા કહી દઈશ, તમને બધાને.
કોને? બરોબર, કાંઈ વાંધો નહીં.
હા, હમણાં બહુ
વ્લોગ તો ભાઈ ચાલુ જ રહે. આ તો
મોર્નિંગ વાઇબ લે.
મોર્નિંગ વાઇબ લેવા દે અમને.
રહે.
ઓલી જો, ઓલી જો, ઓલી જો, ઓલી જો.
હસીના હે હે યા કદમ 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 પર લાખો હસીના હે હે.
ગાઈસ, તો લંડનમાં આવું છે, જોવા નાસ્તા ભેગું તારક મહેતા. બેહવાના ઠેકાણા નથી, જોઈ લ્યો તમે.
Going up.
Guys, તો હવે જાય છે ઘરે. હિમાંશુ આવે છે આપણી ઘરે, આજ રાત રોકાવાના છે બધા. આજ પૂરેપૂરી મજા કરશું. શું કેવું હિમાંશુ?
ઓ મજા મજા મજા.
ટ્રેનમાં જ નીંદર આવી ગઈ. અને એક આ છપરી વેળાના કોઈ દી ખૂટ્યા નહીં. કોણ છે?
Chris Gayle.
Chris Gayle.
અરે ઉસકી બેન કી મજે મજે.
એના પૈસા નહોતા એમ કે.
કેક ના પૈસા નતા હમણાં.
ના ભાઈ, ડબલા ડબલું લેવું તો ડબલાના પૈસા જ નહોતા.
ડબલું હતું અલા, પણ એમાં કેવું?
કેટલા પાઉન્ડ પાડીને આવ્યો હતો ભાઈ?
ચાર કલાક.
ચાલીસ, પિસ્તાલીસ પિસ્તાલીસ પાઉન્ડ પાડીને આવ્યો હતો, પૈસા નહોતા ભાઈ પાસે.
હા.
હવે એક્ટિંગ કરે એમ.
હમણાં પડ્યા એટલે પાડીને આવ્યો છું, નેક્સ્ટ મંથ પડશે.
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 હિમાંશુ માવા ખાતો થઈ ગયો.
હું નથી ખાતો ભાઈ માવા, આવો ભાઈ.
હું જોશ લેવું તારે?
વગર મહેનત, તારું કામ વગર મહેનત નું ચલા.
હા હા વગર મહેનત, વગર ઈ કે એટલે મેં વગર મહેનત.
क्या बात है सर, क्या बात है सर।
ભાઈ, અમારે પેલું ખાવા નાચવું પડે, લીલું થયા તો એ રિપોર્ટર બિપોર્ટર બધું બહુ આવે, બહુ લમણા થાય.
ભાઈ, અયાજનું કામ બહુ વાડે, તમે સમજો છો હું?
ભાઈ, તું મારે જેવું કામ કરે ને તારી ગાંડ ફાટી જાય.
પણ એમે પેલું ગમે તેટલા મોં લીલું હોય, ફોન લીલા થાય તોય પેલા hello hello sir, have good day, have good night બધું કેવું પડે આને.
હમ એ કેવા પેવામાં આમાં થાકી જાય આ.
બધા બધું જ પાણી આપણા મોં પર આવવા માંડે, બહુ ખરાબ થઈ ગઈ.
મેં હું કહું હવે, मेरे पास जबान ही नहीं है.
मेरे पास भी जबान नहीं है. कंस्ट्रक्शन लाइन को वो मजाक में ले रहा है.
मजाक में ले रहा है, रूम को मजाक में ले रहा है.
આમ જતા ને આજુબાજુ બધા પેલા
તું ગમે એ હોય, કોકની નહીં ઠોટો નહીં ઠોટો હોય ને, આ કોકની હોય.
મારે એ બી કરવું પડે ભાઈ, પેડ ચેન્જ કરવાનું.
આ બધું પાણી મોં
મેં એક વસ્તુ કહું, જ્યારે પેડમાં છી દે જોવે ને તું અને એ જે ગંધાય ને, મુર્દો બી છે ને જિંદા થઈ જાય, મુર્દો બી જિંદા થઈ જાય ભાઈ.
ઓ ભાઈ.
Number eight. Hello Mimi, how are you? Why you have your voice cut? Yo.
તારું મોઢું હારું નહીં.
Where are you from? Is it? Where are you from? Sheffield. You and I'm from Sheffield.
What's your name? યાર બે ના કર યાર.
Good morning Ayush.
Good morning bye. Good morning. What do you say Baba?
Good morning, good morning guys, good morning.
I am fine Baba.
ઓલો અયાસ તો વહી ગયો ગાર્ડો.
સારું થયું.
સવાર સવારમાં બાપુ કેવું, બાપુ કેવું, અલા બાપુ ઉકલી ગયા બાપુ, હું બાપુ.
Hello guys, good morning. તો ગાઈસ, બીજો લેક્ચર એ બંક લાગી ગયો છે અટાણે.
Good morning guys, how are you?
પણ જે આપણો ટાસ્ક હતો એ થઈ ગયો છે, અસાઇનમેન્ટ થઈ ગયું છે, અસાઇનમેન્ટ થઈ ગયું છે, વાંધો ન આવ્યો. પણ જોઈએ હવે. હજી આ ભાઈને જીજેફાઈમાં નાસ્તો કરવો છે મફતમાં. મફતમાં ક્યાંય કાંઈ મળે નહીં, તમને ખબર છે. શું કેવું આવ્યું?
મફતમાં નહીં ચડતું.
ગાઈસ, તો ત્રણેય લઠ્ઠા બેઠા રેલવે સ્ટેશનમાં
વગર પૈસા ભરે.
વગર પૈસા ભરે. આવું છે લંડનમાં. શું કેવું ભાઈ?
કોણ આપે આટલા?
Save money.
Save money for the future. પણ અહીંથી સેવ થઈને વપરાય ક્યાંક બીજે છે. અહીંયા જ બેહીશ.
જ્યાં લગી આવે ને પેલું ત્યાં લગી બેહી જ રહેજે, બરાબર?
બેઠો રહેજે. કેમ રે ને? કેમ ક્યાં ગઈ તારી હવા? બે ને. ગાઈસ, અહીંયા લેક્ચર હાલે છે. ના, હિમાંશુ, હિમાંશુ. હમ તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ ખતમ કરી, કેમ કે બધી મારાથી એડિટ થશે નહીં તો વ્લોગ થઈ જશે મોટો, એ હાલશે નહીં. તો thank you so much for watching, bye.